આ બલિ રાજાને છેતર્યો ને એ વગર વિચાર્યો વાલો, એ ડગલા પગલા ભરે છે. ભગવાન જ્યારે વામન રૂપ ધરીને બલિરાજા પાસે ગયા કે એ કે મારે ભજન કરવું છે, તમે ત્રણ ડગલા જમીન આપો, મારે અહીંયા ઝૂંપડી બાંધીને ભજન કરવા ખાલી ત્રણ ડગલા જોવે કે. તો કે લઈ લ્યો કે તમારે જોવે એટલી, એમ નહીં કે તમે વચન આપો મને કે. તો કે ઠીક છે, આમ વચન આપ્યું કે ભાઈ ઠીક છે હાલો લઈ લ્યો. તો એક ડગલું સીધું પાતાળે, બીજું ડગલું પાતાળ, એટલે બે ડગ. એ કે આ ત્રીજું ડગલું, ત્રીજું કે મારા માથા ઉપર રાખો કે આ બાકી છે કે. એટલે બલિરાજા ગયા પાતાળમાં. પછી એનો બદલો ભગવાનને ચૂકાવવો પડે છે. પાતાળમાં એની ચોકી કરે છે બલિરાજાની ભગવાન. પછી એ કે કે માગો માગો, તમારે જે જોઈ માગો કે આપશો કે? તો કે હા કે મારે કે પલકારો થાય આંખનો, તમારે એટલી વાર સામેથી ખસવાનું નહીં. ભગવાન કે મારે તો દુનિયાના કેટલા કામ કરવાના હોય, તમે અહીંયા મને રાખો તો મેળ કેમ થાય કે મારે બધાને ધ્યાન રાખવાની. એ કે તમે ત્રણસો બ્રહ્મા વિષ્ણુ મહેશ કે ચાર ચાર મહિના વારા કરજો કે, પણ મારા સામેથી એક પલકારો થાય ત્યાં સુધી ખસતા નહીં. એટલે ભગવાને વચન આપ્યું હતું એટલે દીધું. એટલે ભજનની તાકાત કેટલી છે જુઓ, ભગવાનને વારા કર્યા ચાર ચાર મહિના. આ વામન રૂપ ધરીને વાલે આ બલિ રાજાને છેતર્યો ને વગર વિચાર્યો વાલો પગલા ભરે છે. આ ભૂમિને બદલે વાલો એ પોતે પધાર્યા, ભૂમિને બદલે વાલો પોતે પધાર્યા, એ પોળીઓ બનીને એના એ ફેરા રે ભરે છે રે. આ કરેલા કરમના બદલા દેવા પડે છે.
અવધપુરીના રામે એ વાલીને માર્યો ત્યારે એ ન્યાયના અણેલા બંધન લાડથી લડે છે. એવા અવધપુરીના રામે વાલીને રે માર્યો ત્યારે ન્યાયના અણેલા બંધન લાડથી લડે છે. આ જોર છે જગતમાં એનું એ કાંઈ રે ના હાલ્યું ભાઈ, જોર છે જગતમાં એનું તો કાંઈ રે ના હાલ્યું. એ પ્રાચીના મેદાને એના એ ઋણ લાભ રે છે રે, કરેલા એ કર્મના બદલા દેવા પડે છે. આ અમરત કેરી જ્યારે આ વેચણી કીધી ત્યારે આ ચાંદોને એ સૂરજ એની ચાળીઓ કરે છે. આ અમરત કેરી જ્યારે આ વેચણી કીધી ત્યારે આ ચાંદોને સૂરજ એની ચાળીઓ કરે છે. આ આપના કરેલા ઈ તો એ આડા રે આવે ભાઈ, એ આપના કરેલા ઈ તો એ આડા રે આવે. એ રાહુને દેખીને મોઢા એ કાળા રે કરે છે રે. આ કરેલા એ કર્મના બદલા દેવા પડે છે. એ દેવા રે પડે અંતે એ સૌને નડે છે રે. કરેલા એ કર્મના બદલા દેવા પડે. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરો વચન ન જાય.
રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. રઘુકુળમાં આ રીત હતી કે પ્રાણ જાય ભલે પણ વચન ન જવા દેતા. હવે આપણા કુળમાં કેવું છે? એ હમ કુળ રીત સદા ચલી આઈ, બચન જાય પણ પ્રાણ ન જાય. કર નિત કરહી રામ પદ પૂજા, કર નિત કરહી રામ પદ પૂજા, રામ ભરોસો હૃદય નહીં દૂજા. બિના સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. બિના સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. આપણી ઉપર કૃપા છે એ આપણને ખબર પડી એટલે આપણે અહીંયા આયા. નકા આપણે કૃપા ન હોય તો આપણે અહીંયા ભજનમાં ન બેઠા, ક્યાંય બી બેઠા અહીંયા આપણે. એટલે આપણી ઉપર કૃપા છે એ આપણને ખબર પડી આજે કે આપણે આ ભજનમાં આવ્યા તો આપણા ઉપર કૃપા છે થોડી ઘણી, વધારે તો આપણને ખબર નથી. નકા આટલું મુલુંડ છે કેટલું મોટું, કાં કોઈ નહીં આવતો, આપણે પચાસ જણા જઈએ. એટલે આપણી ઉપર કૃપા છે, પણ આ કૃપા આપણે ઓછી કરવી કે વધારવી આપણા હાથની વાત છે. ગુરુ મહારાજ કાંઈ ન કરે, આ બધું આપણે કરવું પડે. ગુરુ મહારાજ રસ્તો બતાડે તમને કે આ રસ્તે હાલો, હું આ રસ્તે હાલ્યો છું તો અહીંયા પહોંચ્યો છું, તો તમારી રસ્તો બતાવે, બાકી હાલવું આપણે જ પડે. નારી વિબસ નર સકલ ગોસાઈ, નારી વિવશ નર સકલ ગોસાઈ, નાચહિ નટ મરકટ કી નાય, નાચહિ નટ મરકટ કી નાય. નારી વિવશ નર સકલ ગોસાઈ, નાચહિ નટ મરકટ કી નાઈ. આપણે દેશમાં મદારી આવતા ને વાંદરાને નચાવતા, ભાઈ આને સલામ કરો, આમ કરો, તેમ કરો, એ બધું કરતા. એમ કળયુગમાં રામાયણમાં લખેલું છે, કળયુગમાં નારી નરને એમ નાચ નચાવશે. અને ભાઈ આ તો આ તો શક્તિનો અવતાર છે. જો અહીંયાના હાથમાં ન હોત તો આપણે બે ફાર્મ ફરતા હોત. અને આપણે આ ઇન્સર્ટ ને આ પહેરીને ફરીએ ને એમની હાથળ બેનનો હાથ છે, નકર આપણું કામ નથી. આપણે સાંજે કામ કરીને આવીએ ને ઘરે ખટખટ ચાલુ હોય તો આપણે શું કરી શકીએ? આ તો કૃ અહીંયાની કૃપા છે, તો અહીંયા થકી આપણે ઉજળા થઈએ. કરહી સદા શંકર પદ પૂજા, કરહી સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. કરહી મા પાર્વતીના લગ્ન થયા ને તારી માએ શિખામણ આપી, આપણને આપે છે ને શિખામણ કે કાંઈ તકલીફ હોય તો કહેજે, હું જવાનો નહીં. એટલે જ આ માથાકૂટ થાય છે. મા ઉપર લે તેરે, નકર સીતાજીને કેટલું દુઃખ આપ્યું હતું, કોઈ દી કાંઈ રાવ નહીં, ફરિયાદ નહીં. એટલે દુઃખ આવે હા હરીએ તો કોઈ દી માને ફોન નહીં કરતા, સીતાજીને યાદ કરજો. સીતાજીને તો કેટલા સંકટ પડ્યા, આપણે તો રાજમહેલમાં રહી થઈ અને સીતાજીને તો આખો વનવાસ ચૌદ વર્ષનો હતો, પણ કોઈ દી ફરિયાદ નથી. રામે કીધું હતું કે તમારે હાલવાની જરૂર નથી, હું એ તો કાંટા કાંકરા વાઘ બગ આ તે બધી બીક લાગે. એ કે હું કોઈ દી તમને કાંઈ ફરિયાદ નહીં કરું, મને ભેરા લઈ જાવ. ત્યારે ભેરા લઈ ગયા અને કોઈ દી સુખ દુઃખની કોઈ દી વાત ફરિયાદ નથી કરી. એટલે કાંઈ બી દુઃખ હોય ને ત્યારે સીતાજીને યાદ કરજો, એટલે તકલીફ નહીં આવે જીવનમાં કોઈ દી.
કરહી સદા શંકર પદ પૂજા, નારી ધર્મપતિ દેવ ન દૂજા. પાર્વતીની માતાએ કીધું કે બેટા, તારા ઘરવાળા છે ને શંકર, એ જ તારા માટે બધું છે. કરહી સદા શંકર પદ પૂજા, નારી ધર્મપતિ દેવ ન દૂજા. આપણે ઘરે છે આપણા જે પતિદેવ, બધા બધું ઈ જ છે. જો તમે સમજો તો, ના સમજો તો કાંઈ નથી. આપણને ને આંખમાં કચરો આવે ને તો સામે ડુંગર હિમાલય દેખાય નહીં. એમ આપણી આંખમાં કચરો આવ્યો છે એટલે આપણે આપણા જે ઘરવાળા છે આપણે નથી સમજતા. ન કઈ દેવ છે, દેવ મોટા દેવ છે. તમારે મંદિરે જવાની જરૂર નથી. અગર અહીંયાની તમે સેવા કરો ને તો મંદિરે જવાની જરૂર નથી. કરહી સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવન દૂજા. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આ પિતા વચનને કારણે ઈ તો વિકટ જઈ વનમાં વસે. એ ત્યાગી સુખો વૈભવ તણા સીતા હતા સહેવાસમાં. આમ દેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં. એ ધન ધન જીજાબાઈને જ્યાં શિવાજી પાક્યો હતો, આ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પુત્રને પડકાર કરતી મરજે સમર મેદાનમાં. આમ દેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં. આજે જો શિવાજી મહારાજ ના હોત તો આજે આપણે બધા મુસલમાન હોત. એટલો શિવાજીનો ઉપકાર છે આપણા માથે. હિન્દુ ધર્મ ટકાય તો શિવાજી મહારાજે.
એ ભલ ગયો નિજ ઓરડે, એણે અલ્પ મુખ હાસય કર્યું. તેથી પોઢેલ તાંબો પીંગળે, એણે વસ્ત્ર મુખ ઉપર ધર્યું. તેથી જોગ માયા એ જીભ કચડી સેવા, તેથી જોગ માયા એ જીભ કચડી સીધાવ્યા સ્વર્ગવાસમાં. આમ દેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં. એ ભલરાજા એ ભલરાજા થઈ ગયા. હોળીનો હોળીનો તહેવાર હતો, બધાએ હોળી રમતા હતા. તો રાજાને ઈચ્છા થઈ કે આપણે હોળી રમીએ. તો રાણી પાસે પ્યાલો મંગાવે પાણીનો. પાણીનો પ્યાલો મંગાયો અને આંગળી બોરીને રાણી સામે ઉડાડ્યા, પાણી ઉડાડ્યું. તો કહો રેવા દો કે આ જોવે છે કે આપણો ચાંપરાજ જોવે છે. છ મહિનાની ઉંમર, આ મસ્કરી કરી એટલે ચાંપરાજ બાળોતી ઉઠી ગયો. એટલી મર્યાદા. એ જને તાને ઉંદર નભ થંભ જાસો ચાંપો થયો. આ મસ્તક ધર્યું મહાદેવને, ઈ તો ઢૂંઢ લઈ ધડમાં દસ્યો. એ લડતો ગયો ધડ લાઠીએ, એ કાઠી ગયો કૈલાસમાં. આમ દેશની એ યાર રમણી અમર છે ઇતિહાસમાં. આમ દેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં. સદગુરુદેવની જય, રામા પીરની જય, જહુબાઈ માતની.